નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે આજે આપણે જે છે એ Forestguard, બરોબર, એની નવી અપડેટ લઈને આવી ગયા છે. તો આજે આપણે જોઈશું કે રિવાઇઝ ફાઇનલ આન્સર કી ક્યારે આવશે, બરોબર, અને ગ્રાઉન્ડ જે છે એ કયા મંથમાં લઈ શકે. તો આની જે સંપૂર્ણ માહિતી છે એ ઓથેન્ટિક આપણી જોડે આવી છે, બરોબર. તો એની આપણે વિસ્તાર વાઇઝ એની ચર્ચા કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આપણે જોઈએ. તો પહેલાં તમને મિત્રો જોવા મળશે, બરોબર, એક ટ્વીટ આવ્યું હતું હમણાં. તો ટ્વીટ વિશે આપણે માહિતી લઈ લઈએ. તો ટ્વીટમાં તમને જે બંને પ્રશ્નોના જવાબ મળી જશે, એ બી ઓથેન્ટિક, બરોબર. જે સચિવ છે હસમુખ પટેલ સાહેબ, એના દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે. જે 27 તારીખે જે રિવાઇઝ ફાઇનલ આન્સર કી હતી, બરોબર, એ આવવાની હતી પણ એ થઈ નથી, બરોબર. તો એ રીતે તો મિત્રો આપણે જે હસમુખ પટેલ સાહેબ જે સચિવ છે, બરોબર, એમના દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું હતું. તો ટ્વીટ વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો ચાલો જોઈએ આપણે. તો પહેલાં તમે જોઈ શકો છો, બરોબર. તો એક વખત તમને ટ્વીટ સંભળાવી દઉં છું, બરોબર, કે પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની રિવાઇઝ ફાઇનલ આન્સર કી, બરોબર, તમામ વેલિડ ઓબ્જેક્શન રિવ્યૂ કરીને સુધારાની બાબત ખૂબ જ ગંભીરતાપૂર્વક વિચારણામાં લેવામાં આવી છે. આખરી પરિણામ 15 જુલાઈ પછી અને ગ્રાઉન્ડ ટેસ્ટ ઓક્ટોબર માસ પછી જ આવશે. જે મોબાઈલ ફોન પર જે છે, બરોબર, એ વારંવાર રજૂઆત કરવી નહીં, તે રીતે દર્શાવ્યું છે. હવે આમાં આપણે ચર્ચા કરીએ કે રિવાઇઝ ફાઇનલ આન્સર કી છે એ ક્યારે આવશે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, બરોબર, જે ફોરેસ્ટ ગાર્ડની રિવાઇઝ ફાઇનલ આન્સર કી છે, બરોબર, એના વેલિડ ઓબ્જેક્શન રિવ્યૂ કર્યા બાદ જે છે, બરોબર, એ તમારે આખરી 15 જુલાઈ સુધી, બરોબર, એ જે ફાઇનલ આન્સર કી છે એ આવી જશે. રિવાઇઝ ફાઇનલ આન્સર કી છે એ આવી જશે અને ગ્રાઉન્ડ ટેસ્ટ છે એ ઓક્ટોબર માસ પછી, યાદ રાખજો મિત્રો, ઓક્ટોબર માસ પછી જે છે એ તમારે એનું જે ગ્રાઉન્ડ છે એ લેવામાં આવશે, બરોબર. તો આ બંને પ્રશ્નોના જવાબ તમને મળી ગયા હશે. તો વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એક નવા વિડીયોમાં આપણે મિત્રો ફરી મળીએ. રજા આપજો. નમસ્કાર.
નમસ્કાર. આપકી.